ખીરસરા ગામે વરસાદ ખેડૂતોનો દુશ્મન બન્યો છે. કમોસમી વરસાદથી મગફળીનો પાક બરબાદ થઈ ચૂક્યો છે. સતત વરસાદ ત્યારબાદ પાકની આ સ્થિતિ, પશુચારો પણ સંપૂર્ણપણે નિષ્ફળ થઈ ગયો છે. કમોસમી વરસાદથી થયેલા નુકસાનની સહાય ચૂકવવા માટે ખેડૂતો માંગ કરી રહ્યા છે, ત્યારે સર્વે કર્યા વિના સીધી જ ખાતામાં સહાય કરવા માટે ખેડૂતોની માંગ છે. ત્યારે પશુચારો પણ ખેડૂતોનો નિષ્ફળ છે. મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ જતા ખેડૂતની હાલત કફોડી થઈ છે. ત્યારે ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે સર્વે કર્યા વિના સીધી રકમ ખાતામાં જમા કરવામાં આવે. ખીરસરાના ખેડૂતોની આ હાલત છે, તેઓ પરેશાન છે. વરસાદ ખેડૂતોનો દુશ્મન બન્યો છે. છેલ્લા અઠવાડિયાથી વરસાદ વરસી રહ્યો છે. હજુ પણ આગામી બે થી ત્રણ દિવસ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ તમામની વચ્ચે ખેડૂત કે જેનો પાક નિષ્ફળ ગયો છે, સાથે પશુચારો પણ નિષ્ફળ ગયો છે, તાત્કાલિક સહાય આપવા માટે ખેડૂતો માંગ કરી રહ્યા છે. કમોસમી વરસાદના કારણે થયેલી નુકસાનની સહાય આપવા તેઓ માંગ કરી રહ્યા છે અને કહી રહ્યા છે સર્વે વિના સીધી સહાય ખાતામાં જમા કરાવવાની તેમની માંગ. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અશોક આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. અશોક, મગફળીનો પાક બરબાદ થયો છે, ખીરસરાના ખેડૂતો હવે માંગ કરી રહ્યા છે કે જલ્દીથી સહાય આપવામાં આવે.
જી, વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કમોસમી વરસાદના લીધે અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાં જે મગફળીનું વાવેતર છે તે સંપૂર્ણપણે નાશ પામ્યો છે. ખેડૂતો પણ હવે તંત્રને વિડીયો બનાવીને વાયરલ કરી રહ્યા છે કે જે સર્વે કરવામાં આવે છે તે સર્વે બંધ કરવામાં આવે. જ્યારે તંત્ર માને છે કે મગફળીમાં વ્યાપક નુકસાન થયું છે તો એ નુકસાનની ભરપાઈ કરી અને સીધું જ છે તે ખેડૂતોના અકાઉન્ટમાં સહાય રૂપે ચૂકવવામાં આવે. માટે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકો, કલ્યાણપુર તાલુકો, ખંભાળિયા તાલુકો અને ઓખામંડળ તાલુકો, આમ ચારેય તાલુકામાં સાર્વત્રિક કમોસમી વરસાદના લીધે મગફળી અને કપાસ જેવા ખરીફ પાકોને વ્યાપક નુકસાન થયું છે. જી રાધા.
જી અશોક, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.